કેમ છો મિત્રો? શું તમે જાણો છો કે કપૂર કેવી રીતે બને છે અને તેનું ઉત્પાદન કેવી રીતે થાય છે? મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે કપૂર કોઈ કેમિકલથી નહીં પરંતુ લાકડામાંથી બનાવવામાં આવે છે. તો મિત્રો, ચાલો જાણીએ કેવી રીતે ફેક્ટરીમાં કપૂર બને છે. મિત્રો, કપૂર તજના છોડ નામના ઝાડમાંથી બને છે. આ મુખ્યત્વે ભારત, ચીન, જાપાન જેવા દેશોમાં જોવા મળે છે. જાપાનમાં સ્થિત આ એક હજાર વર્ષ જૂનું કપૂરનું વૃક્ષ હજુ પણ જીવંત છે. કપૂર આ જાતિના લાકડામાંથી બનાવવામાં આવે છે અને કપૂરની સુગંધ પણ આ લાકડીઓમાંથી આવે છે. એટલે કે જો ઝાડમાંથી કપૂર જેવી ગંધ આવે તો સમજવું કે તે કપૂરનું ઝાડ છે. કપૂર બનાવવા માટે સૌપ્રથમ તેની ડાળીઓને કાપવામાં આવે છે અને તે કાપેલા લાકડાને સારી રીતે સૂકવવામાં આવે છે, જેથી કરીને બધો ભેજ હુકાઈ જાય. તે પછી આ બધા લાકડામાંથી છાલ દૂર કરવામાં આવે છે અને આ લાકડાના બ્લોક્સને મશીન દ્વારા નાખવામાં આવે છે. નાના ટુકડાઓમાં કાપીને ટિપ્સમાં ફેરવવામાં આવે છે. હવે આ લાકડાની ચિપ્સને એક મોટા વાસણમાં મૂકીને તેને ગરમ કરવામાં આવે છે, જેથી તેનો ધુમાડો બહાર ન આવી શકે અને તે વાસણમાં એક પાઇપ લગાવવામાં આવે છે. જ્યારે વાસણની અંદરનું લાકડું નિસ્યંદિત થાય છે અને તેમાંથી ધુમાડો નીકળે છે, ત્યારે તેનો ધુમાડો પાઇપ દ્વારા કૂલરમાં એકઠો થતો રહે છે અને જ્યારે થોડા સમય પછી કૂલર ખોલવામાં આવે છે ત્યારે તે જ ધુમાડો ઠંડુ થઈને સ્ફટિક બને છે અને આ ક્રિસ્ટલ કપૂર અને કપૂર તેલ એકઠું થાય છે, જે બજારમાં સુગંધ તેલ તરીકે ઓળખાય છે. કૂલરની અંદરથી સ્ફટિકીકૃત કપૂરને દૂર કરવા માટે એક ચાળણી અને વાસણનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને તેલ તળિયે એકઠું થઈ શકે. પછી આ બધા કપૂરને એક વાસણમાં રાખવામાં આવે છે, જેમાં કપૂરનું બાકીનું તેલ નીચે પડે છે. કપૂર અલગ થઈ જાય છે. હવે આ સૂકા કપૂરને મશીનમાં નાખીને સારી રીતે પીસીને કપૂર પાવડર બનાવવામાં આવે છે અને આ કપૂર પાવડરમાંથી નાની કપૂરની ગોળીઓ બનાવવામાં આવે છે. હવે આ કપૂર પાવડરને કપૂરની ગોળીઓમાં કન્વર્ટ કરવા માટે આ પાવડરને કપૂર બનાવવાના મશીનમાં નાખવામાં આવે છે અને મશીન ચાલુ કર્યા પછી મશીન આપમેળે કપૂર પાવડરને ગોળીઓમાં ફેરવે છે. આ મશીન ખૂબ જ સ્વચ્છતાથી આ પાવડરને સેંકડો કાફુ બોરીઓમાં કાપી નાખે છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે આજકાલ બજારમાં કપૂરનો પાવડર મળે છે. આ કારણે આજકાલ ઘણા લોકો કપૂર પાવડર ખરીદીને વ્યવસાય કરવા લાગ્યા છે, કારણ કે આ મશીનથી ઓછા ખર્ચે દરેક સાઇઝની કપૂરની ગોળીઓ બનાવી શકાય છે. ત્યાર પછી આ કપૂરની ગોળીઓ પેક કરવામાં આવે છે, જેમાં પહેલા કપૂરના નાના ટુકડાને પેક કરવામાં આવે છે અને તેને બજારમાં વેચવા માટે તૈયાર કરવામાં આવે છે અને તમારા ઘરોમાં સુગંધ ફેલાવવા માટે પણ તૈયાર છે. અમને કોમેન્ટમાં જણાવો કે તમને કપૂરની ગંધ ગમે છે કે નહીં. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.